નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતની નજીક પહોંચી વરસાદી સિસ્ટમ રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં બદલાશે. હવે અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કયા કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને કેટલા ઇંચ વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં હાલ ચોમાસું ખૂબ જ સક્રિય થયું છે અને ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ચોમાસું શરૂ થયા બાદ ગુજરાતમાં વરસાદનો આ ત્રીજો રાઉન્ડ છે, જેમાં ઘણા વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં હજી પણ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે બાદ પણ રાજ્યના ઘણા જિલ્લાઓમાં વરસાદ ચાલુ રહે તેવી શક્યતા દેખાઈ રહી છે. ઓડિશા પર બનેલો પ્રેશર એરિયા આગળ વધીને હવે ગુજરાત નજીક આવી ગયો છે. હાલ આ વરસાદી સિસ્ટમ મધ્યપ્રદેશ પર છે અને તેની ગુજરાત પર અસર થઈ રહી છે. ગુજરાતમાં હાલ ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થયો હોવા છતાં રાજ્યના 26 જેટલા જિલ્લાઓમાં 17 જુલાઈ સુધીમાં વરસાદની ઘટ જોવા મળી હતી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી 3 દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સ્થિતિ આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલની સ્થિતિમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પડ્યો છે અને આગામી દિવસોમાં પણ વરસાદ સૌરાષ્ટ્રમાં વધારે પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. જો કે આગામી 3 દિવસ માટે હવે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં જે સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે ત્યાં થોડું વરસાદનું પ્રમાણ ઘટશે. હવામાન વિભાગના પ્રમાણે આજે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, વલસાડ, સુરત, નવસારી જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ મધ્યમથી કોઈ વિસ્તારોમાં થોડા વધારે વરસાદની સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.